એકવાર એક શિષ્યના ઘરે એમના ગુરુ આવ્યા, સંત આવ્યા. બહુ કરોડપતિ માણસ, આલિશાન બંગલો બનાવ્યો હતો, બધી વ્યવસ્થા ઘરમાં હતી. સંતનું સન્માન કર્યું, પછી પોતાનું ઘર બતાવવા લઈ ગયો. જો મહારાજ, બાથરૂમ કેવો બનાવ્યો છે, રેન શાવર થાય અને બટન ચલાવું ને બટન દબાવું, વીજળીઓ ચમકે, વાદળોનો અવાજ આવે, વરસાદમાં બહાર નાવા જવું જ ના પડે. ઘરઘંટી ઘરમાં વસાવી, લોટ દળાવવા બહાર ના જવું પડે. વોશિંગ મશીન ઘરમાં છે, કપડાં ધોવા બહાર ના જવું પડે. સ્વિમિંગ પુલ બનાવ્યો, તળાવમાં તરવા બહાર ના જવું પડે. વોકિંગ ટ્રેલ છે, સવારે મોર્નિંગ વોક કરવા બહાર ના જવું પડે. આ બનાવ્યું બહાર ના જવું પડે, પેલું બનાવ્યું બહાર ના જવું પડે. આખું ઘર બતાવ્યું. ત્યારે સંત કે ભાઈ, બહાર તો એક દિવસ તારે જવું જ પડશે, કેમ કે તે સ્મશાન ઘરમાં નથી બનાવ્યું. તો નહીં જાય, ઘરવાળા તને પરાણે લઈ જશે. ખબર નહીં, આમ બધાને કાઢી જવાની બહુ ઉતાવળ હોય. માંડ બધું મળ્યું છે, પાછો ક્યાંક જીવતો થઈને બેઠો ના થઈ જાય, હાથમાં આવેલું પાછું ના જતું રહે. જવાનું બધાને જ છે. ગોકર્ણ કે છે, પિતાજી, લૌકિક સમેટો, ધર્મને ભજો. સેવસ્વ સાધુ પુરુષાન જહી કામ તૃષ્ણામ. સાધુઓનો સંતોનો સમાગમ કરો, કામ તૃષ્ણાને છોડતા જાઓ. સજ્જનોનો સંગ કરશો, તમારી લૌકિક આસક્તિઓ આપોઆપ છૂટી જશે, અહંકાર છૂટી જશે, આપોઆપ તમારામાં દીનતા આવી જશે. જો vaishnav, તો ઘણી વાર કહું છું, સેવા કરનાર સેવકમાં ક્યારે અહંકાર ન હોવો જોઈએ, દીનતા હોવી જોઈએ. અને ગુરુની સેવામાં રહેશો ને તો આપોઆપ અહંકાર છૂટી જશે. ઘણીવાર અહંકાર ના છૂટતો હોય ને, એવી સેવા તમે સ્વીકારો કે પોતાની જાતે પોતાનો અહંકાર છૂટે, કોઈ બીજાને ના છોડવો પડે. હું બહુ મોટો શેઠ છું, મારા ઘરે મેં કોઈ દિવસ ઝાડુ મારી નથી. હવેલીમાં જાઓ, ગુરુને ત્યાં જાઓ, સોહિનીની સેવા કરો, આપોઆપ તમારો અહંકાર છૂટશે. મંદિરને સ્વચ્છ કરવાની સેવા કરો. મારા ઘરે મેં કોઈ દિવસ કપડાં ધોયા નથી, ગુરુના વસ્ત્ર લઈ જાઓ, ઘરે જાતે ધોવો તમે, આપોઆપ દીનતા આવી જાય એનામાં. બધી કામ તૃષ્ણાઓ આપોઆપ ભાગી જાય, છૂટી જાય. ગોકર્ણજી કે છે, સજ્જનોનો સંગ કરો. તૃષ્ણાઓ જીવનભર માણસને ભગાવે છે, ભાગતા ભાગતા માણસ થાકી જાય છે.
કવિ બેફામે બહુ સરસ કહ્યું, બેફામ કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જિંદગીનો માર્ગ છે ઘરથી કબર સુધી. રસ્તો કેટલો કાપવાનો છે ઘરથી સ્મશાન સુધીનો. પણ થાક શેનો લાગે છે કે આખી જિંદગી લૌકિકની પાછળ આપણે ભાગીએ છીએ અને ભાગતા ભાગતા માણસ થાકી જાય છે. અન્યાસ્ત ગુણદોષન ગુણદોષ ચિંતન માસુ મુક્તવા, બીજાના ગુણ જોવાનું પણ છોડી દો અને દોષ જોવાનું પણ છોડી દો. જો તમે બીજાના ગુણ જોશો તો મોહ થશે અને દોષ જોશો તો દ્વેષ થશે. અને લૌકિકમાં મોહ થાય એ પણ બાધક છે અને દ્વેષ થાય એ પણ બાધક છે. ઘરમાં કોણ શું કરી રહ્યું છે, કોણ શું વાતો કરશે, બધું ચર્ચા કરવાનું છોડી દો. નહીં તો દાદા એંસી વર્ષના થયા હોય, દીકરાના દીકરાએ પરણી ગયા હોય, તો આમ બેસીને આમ જોતા હોય મન મન કોણ શું કરે છે. હા, ક્યારે લૌકિક વૃત્તિ છૂટશે? હાથમાંથી માળા છૂટવી જ ના જોઈએ. જીવનભર લૌકિક કર્યું, તમારું આત્મકલ્યાણ ક્યારે કરશો? હવે જવાબદારી સોંપો બાળકોને. હવે સમય આવ્યો છે તમારું આત્મકલ્યાણ કરવાનો. જીવનભર લૌકિકમાં પડ્યા રહેશો ને અચાનક જો શરીર છૂટી ગયું ને તો પછી આત્મકલ્યાણ કરવાનો સમય પણ તમને નહીં આપે. સુરદાસજીનું એક પદ છે, વિસ્તાર નહીં કરવું કેમ કે હજી તો ગઈકાલની કથા ચાલે છે. અને આ બધા પ્રસંગો એટલા સરસ છે કે આપણા જીવનમાં ડગલે ને પગલે અનુરૂપ છે, એટલા માટે કહું છું. નહીં તો મારે શોર્ટકટ કરવો હોય હું તો બે કલાકમાં પૂરું કરી શકું. હા, પણ હું તો હંમેશા કહું છું, પૂરું કરવા માટે અમે નથી આવ્યા. અમારે તો વૈષ્ણવને ઠેઠ સુધી પહોંચાડવા છે કે અમારા વૈષ્ણવ ઠાકોરજી સુધી પહોંચે, એ જીવનમાં કંઈક મેળવે. અમારે કથા પૂરી કરવી હોય બે કલાકમાં થઈ જાય. શું કહેવું ના શું કહેવું એ તો અમારા હાથમાં છે ને. પણ એક એક પ્રસંગ ભાગવતજીના એટલા અદ્ભુત છે કે આપણા જીવનથી રિલેટેડ છે. મેં કહ્યું હતું ને કે ભાગવત એવો ગ્રંથ છે કે આપણા જીવનને પણ સુધારે અને આપણા મરણને પણ સુધારે.